ભજીયા આપણને ફરસાણમાં એટલા પ્રિય છે ને કે આપણે ડુંગળી, બટાકા, મરચાં, ટમેટા અને કેળાના પણ ભજીયા બનાવીએ. પણ શું તમે કોઈ દિવસ karela na bhajiya ખાધા છે? મહેસાણામાં કારેલાના સ્ટફ ભજીયા ખૂબ જ પ્રખ્યાત છે. તો આજે આપણે એનો સ્પેશિયલ મસાલો તૈયાર કરી karela na bhajiya બનાવીશું અને ખાઈને તમને બિલકુલ જ એવું નહીં લાગે કે આ karela na bhajiya છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
karela na bhajiya તૈયાર કરવા માટે સૌથી પહેલાં તો આપણે લઈશું અઢીસો ગ્રામ કારેલા. તો કારેલા આ રીતના જે લાંબા આવે ને એ આપણે ઉપયોગમાં લઈશું અને પાણીથી બરાબર એને સાફ કરી એના આગળ પાછળના ડંઠલનો ભાગ કાઢી અને આપણે એને એની ઉપરની જે છાલ છે ને એ થોડી કાઢી લેવાની છે. છાલ કાઢશો ને એટલે થોડી ઘણી કડવાશ એની જાતે જ ઓછી થઈ જશે. અને અત્યારે મેં અઢીસો ગ્રામ લીધા છે કારેલા, તો એની અંદરથી તમે લગભગ બેથી ત્રણ વ્યક્તિ માટે આ ભજીયા બનાવીને તૈયાર કરી શકો છો. તો એની આખી જ બહુ છાલ નથી કાઢવાની, તો આ રીતનું જે પીલર આવે ને એની મદદથી આપણે એની છાલ કાઢી લઈશું. એટલે જો તમે બહુ જ આખી છાલ કાઢી દેશો ને તો પછી શું થશે કે એ પતલા થઈ જશે, એની અંદરથી આપણે બીજ પણ આગળ કાઢવાના છે, એટલે છાલ એકદમ જ આખી નથી કાઢવાની. આ રીતે પિલરથી તમે કરશો ને એટલે છાલનો ઉપરનો જે અનઇવન ભાગ હોય ને, આપણે જે થોડો કાંટાવાળો ભાગ જેને કહીએ, તો એ બધો નીકળી જવો જોઈએ. તો બસ જો આ રીતે આપણે એની છાલ કાઢવાની છે. તો બધા જ કારેલાની આપણે છાલ કાઢી લઈએ. પછી આપણે શું કરીશું કે એની વચ્ચે આપણે કટ લગાવવાનો છે. આપણે ભરેલા શાક માટે જેમ વચ્ચે કટ લગાડીએ છે ને એ રીતે, તો આખું કારેલું આખું રહેશે, વચ્ચે આ રીતે ખાલી કટ લગાવવાનો, જેથી અંદરના જે બીજ છે ને આપણે કાઢી શકીએ. કારેલાના બીજની અંદર જ મોટાભાગની કડવાશ રહેલી હોય છે, તો આપણે એ કાઢી લઈશું. તો ચમચીની મદદથી અથવા હાથથી તમને જે રીતે ફાવે એ રીતે એના અંદરના બીજ કાઢી લેવાના છે. અને જો કોઈ કારેલું પાકેલું હોય, લાલ બીજવાળું હોય, તો એનો આપણે ઉપયોગ નહીં કરીએ. અને આ રીતના લાંબા કારેલા લેશો ને તો તમને ઇઝી પડશે. તો એના બધા જ બીજમાં કાઢી લીધા છે. હવે બીજ કાઢી લઈએ ને પછી શું કરવાનું છે, એની અંદર આપણે મીઠું લગાડીને રાખીશું. એટલે મીઠાનું પાણી થશે ને એમાં પણ કારેલાની ઘણી કડવાશ ઓછી થઈ જશે. પછી જ્યારે તમે ભજીયા તૈયાર થઈને ખાશો ને તો તમને બિલકુલ જ એવું નહીં લાગે કે આ karela na bhajiya છે. તો આ રીતે અંદર બહાર બધું જ સરસ મીઠું લગાડી દેવાનું છે અને મીઠું લગાઈ જાય પછી આપણે એને લગભગ પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈશું, જેથી મીઠાનું પાણી વળે અને કારેલાની જે કડવાશ છે એને ઓછી થઈ જાય. અને ત્યાં સુધી આપણે તૈયાર કરીએ એનો એક સ્પેશિયલ મસાલો. તો એના માટે અત્યારે મેં શેકેલા શિંગદાણા લીધા છે, એના છોતરા કાઢી લીધા છે. તો શેકેલા શિંગદાણા વન ફોર્થ કપ છે, બે ટેબલ સ્પૂન તલ લીધા છે, દોઢ ટેબલ સ્પૂન આપણે અહીંયા આગળ વરિયાળી લેવાની છે, એક ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું લેવાનું છે, મીઠું સ્વાદ મુજબ નાખીશું. તો એક ટીસ્પૂન મેં મીઠું નાખ્યું છે, એક ટેબલ સ્પૂન ભરીને ધાણા જીરું એની અંદર એડ કરવાનું છે, એક ટીસ્પૂન ગરમ મસાલો નાખવાનો છે અને ખટાશ માટે આમચૂર નાખીશું તો એ એક ટેબલ સ્પૂન નાખવાનું છે. અને ખટાશને બેલેન્સ કરવા ખાંડ પણ એડ કરીશું, તો અહીંયા આગળ મેં બે ટેબલ સ્પૂન ખાંડ નાખી છે. હવે બધી જ વસ્તુઓને આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. આ રીતે ગ્રાઇન્ડ થઈ જાય પછી આની અંદર આપણે જે મમરી આવે છે ને એ ઉમેરવાની છે. તો અત્યારે મેં અડધો કપ એડ કરી છે. તમારી પાસે ના હોય તો તમે સેવ કે પછી ચણાનો લોટ શેકીને પણ એડ કરી શકો. ગાંઠિયા હોય, ચવાણું હોય, કંઈ પણ ફરસાણ હોય તો એ એડ કરવાનું. તો અડધો કપ લેવાનું છે. તો બસ અત્યારે આપણો મસાલો તૈયાર થઈ ગયો. આ મસાલો તમે કોઈ પણ સ્ટફ શાક બનાવવામાં નાખશો ને તો ખૂબ જ ટેસ્ટી લાગશે. રસાવાળા શાક માટે પણ તમે આ મસાલો ઉપયોગમાં લઈ શકો. હવે આપણે ખીરું તૈયાર કરી લઈએ. તો એના માટે અત્યારે મેં એક કપ ભરીને બેસન લીધું છે અને એને આપણે ચાળી લેવાનું છે. તમને બધાને ખબર જ હશે કે બેસનમાંથી જ્યારે આપણે કંઈ પણ ફરસાણ બનાવતા હોઈએ તો બેસનને ચાળીને ઉપયોગમાં લેવું ખૂબ જ જરૂરી છે, જેથી એની અંદર સરસ એરિએશન થાય, એટલે કે હવા ભરાય અને આપણું જે પણ ફરસાણ હોય એકદમ સરસ ફરસું બને. હવે એની અંદર આપણે ઉપરનું જે લેયર છે ને બહારનું પડે ક્રિસ્પી બને એના માટે અહીંયા આગળ મેં બે ટેબલ સ્પૂન સોજી નાખી છે, હાફ ટીસ્પૂન હળદર અને પોણી ટીસ્પૂન મીઠું નાખ્યું છે, એક ટીસ્પૂન હિંગ નાખવાની છે. હિંગથી શું થશે કે બેસન જે છે ને એટલે ચણાનો લોટ એ પચવામાં સરળતા રહેશે, ડાયજેશન સારું રહેશે. કોરું જ આપણે મિક્સ કરી અને થોડું થોડું પાણી નાખી આપણે ખીરું બનાવવાનું છે. હવે ખીરું આપણે ના વધારે જાડું ના વધારે પતલું રાખવાનું છે. આપણે બટાકાના ભજીયા બનાવીએ તો પતલું ખીરું હોય, પણ આ જે તૈયાર કરીએ છીએ ને એમાં આપણે બટાકાનું જે ખીરું બનાવીએ, બટાકાના પૈતા બનાવવાનું, એના કરતાં થોડું ખીરું જાડું રાખવાનું છે, કારણ કે કારેલાની ઉપર આનું બરાબર કોટિંગ થવું જોઈએ. તો થોડું થોડું પાણી નાખી આપણે ખીરું તૈયાર કરી લેવાનું છે. તો જો તમે એક કપ બેસન લીધું હશે તો લગભગ અડધા કપ જેટલા પાણીની તમને જરૂર પડશે. તો આ રીતે એકદમ બિલકુલ લમ્સ ફ્રી એની અંદર ખીરું આપણે તૈયાર કરવાનું છે અને ખીરું તૈયાર થઈ જાય પછી એને થોડી વાર ફેંટવાનું, એટલે આપણું જે ખીરું છે ને એ હલકું બનશે એકદમ. અને તમે જે પણ વાસણમાં ખીરું બનાવો ને તો વાસણ આ રીતનું પહોળું લેવાનું, કારણ કે આપણે કારેલાને એની અંદર ડીપ કરવાનું છે. તો ખીરું તૈયાર થઈ જાય પછી એને પણ આપણે દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું. તમારી પાસે જો સોજી ના હોય તો તમે ચોખાનો લોટ પણ એડ કરી શકો, એનાથી પણ એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે પંદરથી વીસ મિનિટ પછી તમે જોશો ને તો કારેલામાંથી આ રીતના તમને પાણી છૂટું પડેલું દેખાશે. તો મીઠું આપણે સરસ રીતે લગાડ્યું હતું તો એકદમ સરસ પાણી એમાંથી નીકળ્યું છે. હવે આ રીતનું જે પ્લેટ આવે છે ને કાણાવાળી, જે સ્ટીમરમાં આપણે મૂકીએ છીએ એ લેવાની છે. કોઈ પણ કાણાવાળી ડીશ પણ લઈ શકો. અને પાણી બધું જ હાથેથી નીચોવી લેવાનું છે અને એકદમ હલકા હાથે કરવાનું. કારેલાને તમે મીઠું લગાડીને રાખો ને એટલે ઓલરેડી એ થોડા નરમ પડે, તો બહુ વધારે પ્રેસ નહીં કરવાનું, નહીંતર પછી એ તૂટી જાય. તો આ રીતે હલકા હાથે જ એનું બધું જ પાણી જે છે નીકાળી લેવાનું. તો આ જે પાણી છે ને એમાં ઘણી બધી કડવાશ ઓછી થઈ જશે. હવે આપણે એને કુકરમાં પાંચ મિનિટ માટે સ્ટીમ કરી લેવાનું છે. તો ફક્ત પાંચ જ મિનિટ રાખવાનું છે, જેથી કારેલા જે છે ને આપણે સરસ ચડી જાય. તો આ રીતે તમે કુકરની અંદર મૂકશો અને પાંચ મિનિટ માટે અથવા તો એક વિસલ આવે ત્યાં સુધી, એનાથી વધારે નહીં. તો હાઈ ફ્લેમ ઉપર પાંચ મિનિટ માટે રહેવા દેવાનું છે. તો કારેલા એકદમ સરસ આપણા ચડી જશે. અને કારેલા અત્યારે એકદમ ગરમ છે તો આપણે એને ઠંડા થવા દેવાના છે. ઠંડા થાય ને પછી જ આપણે એની અંદર મસાલો ભરીશું. તો આ રીતે એને પંખા નીચે ખુલ્લા મૂકી રાખવાના. દસથી પંદર મિનિટમાં એ ઠંડા થઈ જશે. હવે આપણે એની અંદર મસાલો ભરવાનો છે.
આ રીતે તમે કારેલા જો સ્ટીમ ના કર્યા હોય ને તો પછી તમે જ્યારે ભજીયા બનાવો તો કારેલાની કડવાશ લાગે, પણ આ રીતે તમે સ્ટીમ કરી લેશો ને તો બિલકુલ જ તમને કડવા નહીં લાગે. હવે જે મસાલો તૈયાર કર્યો છે ને એ બધો જ આપણે સરસ રીતે આની અંદર ભરવાનો છે અને મસાલો ભરાઈ જાય પછી આ રીતે થોડું પ્રેસ કરી લેવાનું અને થોડી વાર હાથેથી આ રીતે પકડીને રાખશો ને તો એકબીજાની સાથે સરસ રીતે સ્ટીક થઈ જશે. અને જો કદાચ એવું લાગે કે સ્ટીક નથી થતું તો પણ જ્યારે આપણે ખીરામાં એને ડીપ કરીશું ને ત્યારે થઈ જશે. તો અત્યારે મેં બધા જ કારેલાને મસાલાથી ભરીને સ્ટફ કરી લીધા છે. આપણું ખીરું પણ અત્યારે તૈયાર છે. તો હવે એની અંદર આપણે થોડો ખાવાનો સોડા એડ કરવાનો છે. તો સોડા એકદમ ચપટીક જેટલો જ નાખવાનો છે અને ક્રિસ્પી બને એના માટે આપણે થોડું ગરમ તેલ નાખીશું, એક ચમચી જેટલું, અને બરાબર એને મિક્સ કરી લેવાનું છે. તમે જો સોડા વધારે નાખી દેશો ને તો પછી જ્યારે ભજીયા આપણે તળીશું ને તો ઉપરના પડવા વધારે તેલ ભરાશે. તો સોડા આપણે ફક્ત ચપટીક જેટલો નાખવાનો છે, આંગળી અને અંગૂઠાની વચ્ચે આવે એટલો. અને સોડા નાખ્યા પછી એક જ દિશામાં હલાવી બેટરને આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે અને પછી આપણે ભજીયાને તળવા મૂકીશું. તો તેલ મેં ગરમ થવા માટે મૂકી દીધું છે અને તમે આ રીતે સોડા નાખીને થોડી વાર ફીણશો ને તો તમને દેખાશે કે આપણું જે મિશ્રણ છે એ થોડું ફ્લફી થઈ જશે. હવે આપણે જે સ્ટફ કારેલા છે એને ખીરાની અંદર આ રીતે કોટ કરવાના છે અને એટલા માટે જ મેં કહ્યું હતું કે આ રીતનું પહોળું વાસણ લેવું, કારણ કે કારેલા આપણે મોટા લીધા છે ને લંબાઈમાં, તો જો તમે ગોળ વાટકા જેવું લીધું હશે ને તો તમને બરાબર ડીપ કરતા નહીં ફાવે. તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય તો ગેસની આંચને આપણે મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે અને કડાઈમાં જેટલા આવતા હોય કરેલા એ રીતે તમારે લેવાના. મેં નાની જ કડાઈ લીધી છે તો એકસાથે બે જ કારેલાને આપણે તળવા માટે મૂકીશું. અને કારેલા અંદર તો આપણે એને સ્ટીમ કરી લીધા છે એટલે અંદરની કોઈ પણ જે વસ્તુ છે એ કાચી નથી, તો ઉપર ફક્ત આપણે એનું જે ચણાના લોટનું પડ છે ને એને ચડાવવાનું છે. તો બેથી ત્રણ મિનિટમાં જ આપણા ભજીયા તૈયાર થઈ જશે. ઉત્તર ગુજરાતમાં મહેસાણામાં આ karela na bhajiya ખૂબ જ પ્રખ્યાત છે અને સ્પેશિયલી વરસાદના જે ચાર મહિના હોય ને ત્યારે ત્યાં આગળ આ ભજીયા મળતા હોય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આપણે બટાકા, મરચાં, ડુંગળી, ટામેટા, કેળા એવા અલગ અલગ પ્રકારના ઘણા બધા ભજીયા બનાવીએ છીએ. તો એકવાર karela na bhajiya પણ તમે ચોક્કસ બનાવજો. હવે સર્વ કરવા માટે શું કરવાનું છે, ભજીયા તળાઈ જાય ને પછી આપણે એને કટ કરવાના છે અને એને કટ કરીને જ સર્વ કરવામાં આવે છે, આખા સર્વ કરવામાં નથી આવતા. તો આ રીતે આપણે ચપ્પુથી એને કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને તમને મારા વીડિયો ગમે છે, પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને વધારેમાં વધારે શેર કરો. તો ફરીથી મળીશું નવી રેસીપીની સાથે.